જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મારા કલેજાઓ? તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. આજે ફરીવાર આપણો વિડીયો ચાલુ કરી દીધો છે અને આજે આપણે આમ થંબલાઈન જોઈને તમને ખબર તો પડી ગઈ છે, કેમ કે આપણી ઘરે આજે મોંઘેરા મહેમાન આવે છે. કે દૂના આપણે વેટ કરતા છે કે મહેમાન આવો, મહેમાન આવો, ઠેઠ સુધી બન્યા રહેજો. મહેમાનને તમને આજે મોજ કરાવવાની છે. તો ચાલો કન્ટિન્યુ બધા જોડાઈ રહેજો. આપણે ભાઈને લેવા જવાના છે આપણે હાઈવે ઉપર. તો ચાલો ને છે ને પછી જો આને આજમાં છે ને ધાર કરવાની છે મારા કલેજાવ માંડવીની. તો આપણે એટલી માંડવી છે આજમાં, આ છે સારોલું. તો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. જઈએ આપણે પછી બધાને મહેમાન હારે મુલાકાત કરીને મોજે મોજ. આજે આજ કે દુના ભાઈની વેટ કરતા એટલે ભાઈ આજ ફાઇનલી આપણી ઘરે આવે છે મિત્રો. તો અત્યારે આપણને દિનુભાઈને આપણે કહેતા ને કે દિનુભાઈને લેવા જવાના છે, તો ફાઇનલી આપણને દિનુભાઈ મળી ગયા. તો કેમ છે દિનુભાઈ?
શાંતિ હો ભાઈ, મોજે મોજ. અત્યારે ભાઈ અમારી બહુ હેલ્પ કરી ભાઈ. અમે અત્યારે હીરોનું શોરૂમ છે મવામાં, અહીંયા ભાઈ પ્રમોશન માટે આવ્યા હતા. અત્યારે ભાઈએ ભાઈ અમારું બધું શૂટ કરી દીધું ને મજા આવી ભાઈને મળે. શું હાલે ભાઈ?
બસ હાવ હાવ શાંતિ. હવે તો હવે છે ને ભાઈ આપણે દિનુભાઈને લઈ જવાના છે આપણા ઘરે.
હા ભાઈ, ભાઈએ ઘણા સમય પહેલા એક ફેરી વિડીયો બનાવ્યો હતો ભાઈ દિનુભાઈને એક ફેરી માંડવી ખાવા બોલાવા. તો ભાઈ આજે છે ને જાવું હોય 100% ભાઈ માંડવી હેકીને ખવડાવ્યો કાશી.
અરે હેકીને જ હોય ને ભલામણા. ચાલો તો મિત્રો આપણે ફાઇનલી વાડીએ જઈને મળી.
કન્ટિન્યુ રહેજો ભાઈ, મજા આવશે ને ભાઈને. ભાઈ જે મિત્રો છે ને ફોલો ન કરતા હોય ને એક ફેરી બધા મિત્રો એકારે ફોલો કરી ગયો ને આ વિડીયોને લાઈક કરી ગયો ને એક ફેરી ઓલા 3 જણાને શેર કરી ગયો એટલે ભાઈને ફૂલ સપોર્ટ મળે 100%.
ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે જતા ને દિનુભાઈ કે પાણીપુરી ખાવી છે તો પાણીપુરી ખાઈ નાખી ને દિનુભાઈનો જ આજે ગારિયો કર્યો, મહેમાન છે તોયથી.
પાણીપુરી તો ખવડાવવી પડે ને, ભેગા મળ્યા તો ભાઈ આ ભાઈ કે મારે ચા નથી પીવો, મેં કીધું તો પાણીપુરી દાબો તો ખાવું પડે ને ભાઈ.
જો બેન
પાણીપુરી ખાવાનું ચાલુ છે, પાણીપુરી ખાઈ લઈ ઘેર ભેગા થાય.
એ ભૂરા જો ભૂરો પણ બધા પાણીપુરી ખાય. તો ચાલો હવે તમારે પણ ખાવી તો નકર હવે અમે ખાઈ લઈએ.
હા, તમે કે આવવાના છે નહીં. તો ડીશ તૈયાર થઈ ગઈ ભાઈ, હવે એક પાણીપુરી ખાઈ લેજો.
મિત્રો કે આ દુના આપણે વાટ જોઈને બેઠા એ દિનુભાઈ ફાઇનલી આપણી માંડવી ખાવા આવી ગયા છે.
ડોનેશન સમૂહ લગ્ન કરાવે.
હાલા રહી અત્યારે, કારણ કે ફોનમાં નહીં જશે એટલે ઓલું ભાઈનું ફેસબુક હરખું કરે છે થોડું. નહીં માંડવી પૂગી જાય. આજે આપણે કાઢવાની છે સિંગની ધાર કરવાની છે મિત્રો. હલર આવી ગયું છે તો ચાલો ધાર કેમ કરીને એ તમને બતાવું. કન્ટિન્યુ બધે જોડાઈ રહેજો, મોજે મોજ. આજે તો સારી સીડી છે. ચાલો તો કન્ટિન્યુ બધે જોડાઈ રહેજો.